નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમારા કાશીજી આવ્યો છે. તો જો એનો પાણી પીવા આવ્યા ખેતરમાં ગામમાંથી. તો તમને બતાવી દઉં. તો સાલ લઈને આવ્યો, એટલે લઈને આવ્યો. હમ થાક લાગ્યો છે નહીં પાણી પીવા?
પાણી પીવા આવ્યો.
બા પાણી પીવા આવ્યા જો કે જે મારા બા પાણી પીવા જજે.
કે મારા બા પાણી પીવા.
તો જો નકશી બોલી રહ્યો છે, અમારા કાશી ને બા કે છે. તો મિત્રો જો એરો થાકીને આવ્યો છે એટલે હું પાણી પીવું છું. પાણી પીને થોડી વાર બેહીને પછી ઘેર જશી. તો બાજરી કાઢી છે તપાડવા. તો આજે બાજરીનું દેણું કરવાનું છે. નક્ષી જોજે આ બાજુ, શું કરવાનું છે આપણે? શું કરવાનું છે? દેણું કરવાનું છે, બાજરીનું દેણું. તો મિત્રો જો આજે દેણું કરવાનું છે, બાજરીનું દેણું કરવાનું છે. તો બાજરીનું દેણું કરી લઈશું. નક્ષ બાજરી જોડે ઊભા છે. તો મિત્રો આ બાજુ ખાવાનું પણ બનાવી દીધું હતું, નક્ષને ખવડાવવાનું છે. તો હવે ખવડાવી દઈશું નક્ષને. નક્ષને અમે ખવડાવી દીધું. તો નક્ષ તો ખાઈને તૈયાર થઈ ગયા છે. બોલ કે મેં ખાવાનું ખાઈ લીધું.
મેં ખાવા ખાઈ લીધું.
શું ખાધું?
ખીચડી,
દાળ ભાત. દાળ ભાત કહેવાય.
દાળ ભાત.
તો મિત્રો અમે દાળ ભાત બનાવ્યા હતા. તો નક્ષને અમે બે ખાઈ લીધું. તો મિત્રો મારો આ વીડિયો પૂર્ણ કરું છું. તમને મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.